હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું કે બધાય મજામાં હશો. તો સ્વાગત છે તમારું નવા એક વિડીયોમાં, ફન વિથ કુકિંગમાં. વડાપાવના વિડીયોને તમે લોકોએ બહુ સપોર્ટ કર્યો, એના માટે તમારા બધાયનો ખૂબ ખૂબ આભાર. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. વરસાદની સિઝન ચાલુ છે અને અમારા સૌરાષ્ટ્ર બાજુ તો વરસાદ પડે ને એટલે ચણાના લોટનું વધારે ખવાય, ભજીયા અને ગાંઠિયા અને વડા ને. તો આજે પણ આપણે ચણાના લોટમાંથી રેસિપી બનાવવાના છીએ, જેનું નામ છે ચણાના લોટના ઢોસા. ચણાના લોટના ઢોસા બનાવવા માટે ચણાના લોટ તો જરૂરી જ છે. ચણાના લોટ સિવાય બીજો એક લોટ પણ આપણે એડ કરવાના છીએ કે જે છે ચોખાનો લોટ. ત્યાર પછી એમાં મીઠું, હળદર, હિંગ અને પાણી નાખી અને હરખાએ ઘૂમી ઘૂમી કરી નાખવાનો છે. ખીરું બહુ ન તો જાડું રાખવાનું છે, ન તો બહુ પાતળું રાખવાનું છે, પણ માપે મેળે ઢોસાનું ખીરું હોય ને એના કરતાં સહેજ પાતળું રાખીએ ને તો પણ હાલે. ચણાના લોટના ઢોસામાં આપણે બટેટાનો માવો નથી બનાવવાના, પણ આપણે ડુંગળી, કેપ્સિકમ, ગાજર અને મકાઈનો ઉપયોગ કરવાના છીએ. બધું શાકભાજી આપણે અહીંયા ઝીણું ઝીણું સુધારવાનું છે. પહેલાં આપણે ડુંગળી સુધારી લે. ડુંગળી સુધારવાની છે ને મને મોટા મોટો કંટાળો આવતો હોય ને તો મને ડુંગળી સુધારવામાં, એટલે છે ને મોટા ભાગે હું મિક્સરમાં જ એને છે ને ઝીણું ઝીણું કટિંગ કરી નાખું છું. વરસાદ પડતો હોય તો થોડુંક તો તીખું ખાવું જોઈએ, એટલે ઝીણી ઝીણી મરચી પણ છે ને હું આ ડુંગળી ભેગી જ કટિંગ કરવા માટે નાખી દઉં છું. જો આ મિક્સરમાં કરી તોય ડુંગળીએ મને રોવડાવી. જો હાથેથી કટિંગ કર્યું હોત તો મારી હાલત શું થાત? બધું ઝીણું ઝીણું કટિંગ થઈ ગયું છે. કેપ્સિકમને આપણે મિક્સરમાં કટ નથી કર્યા, કેમ કે એમાં છે ને એકદમ છૂંદો થઈ જાય, એટલે કેપ્સિકમને છે ને હાથેથી જ કટિંગ કરી લીધા. હાથેથી it's means એટલે ચાકુ લીધું તો વળી ક્યાંક તમે કયો નહીં હાથેથી. હવે આપણે આ બધું ઝીણું ઝીણું કટિંગ થયું છે ને એની અંદર આપણે ઝીણી ઝીણી કટિંગ થયેલી ડુંગળી અને મરચી એ પણ આમાં મિક્સ કરી દેવાની છે. અહીંયા આપણે કોઈ પણ જાતના મસાલા ઉમેરવાના નથી. જો મસાલા ઉમેરશું ને તો આપણું મસાલા છે ને પાણી છોડશે અને આ બધું છે ને ચીપકું ચીપકું થઈ જાય, એટલે મસાલા આપણે અહીંયા કોઈ પણ જાતના એડ કરવાના નથી. અહીંયા આપણે પનીરનો ઉપયોગ પણ કરવાના છીએ, તો પનીરને પણ આપણે છે ને ઝીણી ખમણીની મદદથી ખમણી લેવું.
પનીર ઉપરાંત આપણે ચીઝ પણ નાખવાના છીએ. ચીઝ અને પનીર નાખવાનું કારણ એ કે છોકરાઓ છે ને આરામથી ખાઈ લે, ખોટા કોઈ નાટક કરે નહીં. આ બે વસ્તુ તમારે નાખો તોય ભલે અને ઘરમાં જો ટાઈમે ના હોય તો ન નાખો ને તો પણ હાલે. એવું જરૂરી નથી કે આ બે વસ્તુ નાખવી, પણ આ બે વસ્તુ નાખવાથી છે ને સ્વાદ મસ્ત લાગે છે. ચીઝને પણ આપણે ઝીણું જ ખમણવાનું છે. આ ઢોસાની હારે આપણે સાંભાર નથી બનાવવાનો, પણ આ ઢોસાની હારે આપણે બનાવશું લીલી છમ જેવી ચટણી, જેમાં આપણે ફુદીનો, ધાણા ભાજી, લીલું નાળિયેર જે મેં ફ્રીઝરમાં સ્ટોર કરેલું હતું, જો હોય તો પણ હાલે અને ના હોય તો ટોપરાનું ખમણ સૂકું તો હોય જ, એ નાખી દો તોય હાલે. દાળિયાની દાળ, માંડવીના બી અને તીખા અને મોરા મરચાં, મીઠું અને ખાંડ અને લીંબુ નાખી દેવાનું છે. આ બધું નખાઈ જાય એટલે આવતું અને જાતું પાણી નાખી અને મિક્સરમાં ઘૂમી ઘૂમી કરી લેવાનું છે. જોઈ લ્યો, પણ થઈ ગઈ ને આપણી ચટણી તૈયાર, લીલી છમ જેવી. હવે ફાઇનલી સમય આવી ગયો છે ઢોસા બનાવવાનો, તો આપણે ઢોસા બનાવવાના ચાલુ કરી દઈએ. આપણે જે નોર્મલ ઢોસા બનાવીએ છીએ એ જ રીતે આ ચણાના લોટના ઢોસા બનાવવાના છે. ઢોસાનું ખીરું પથરાઈ જાય એટલે એમાં ગાજર, મકાઈ, કેપ્સિકમ, પનીર, ચીઝ, ધાણા ભાજી, ચાટ મસાલો, ચીલી ફ્લેક્સ, ઓરિગેનો અને જો હજી તમારે તીખાશ જોતી હોય તો આવતી જાતી ચટણી મેં અહીંયા છાંટેલી હતી. તમે ધારો તો છાંટી શકો, ના ધારો તો ના છાંટી શકો. હા, બીજી એક વસ્તુ, અહીંયા ટમેટા નાખતા હું ભૂલી ગઈ હતી. તમને જો ટમેટા ભાવતા હોય તો તમે ટમેટા પણ નાખી શકો છો. બને ત્યાં સુધી ચણાના લોટનું ખીરું છે ને પતલું રાખવાનું છે. એનું કારણ એ છે કે ઓલા ઢોસાની જેમ આ ઢોસો પણ આપણે એક જ બાજુ ધીમા ગેસે ચોળવવાના છીએ. જો તમારું ખીરું જાડું હોય છે ને તો ચણાના લોટનો ઢોસો એકદમ જાડો થાય અને ખાવામાં તમને છે ને પછી કાચો લાગશે. પછી ન કહેતા ભાઈ આ રેસીપી તો અમને ન ભાવી. પણ ખીરું જો તમે પાતળું હશે ને તો તમારો ઢોસો પણ એકદમ પતલો ઉતરશે અને સ્વાદમાં છે ને એક નંબર લાગશે. જો અહીંયા પેલો ઢોસો છે ને મારો નાનકડો થયો હતો, પણ બીજો ઢોસો તમે હમણાં જોવો ને તો એ મસ્ત થયો હતો.
હવે આ ઢોસાને આપણે એકદમ ધીમા ગેસે ચડવા દેવાના છે. ચડી જાય એટલે આ ઢોસાના આપણે રોલ વાળી દેવું. તો તૈયાર છે આપણા ચણાના લોટના ઢોસા. જોવામાં કેવા મસ્ત લાગે લાગે ને? તો પછી તો એકવાર બનાવીને ટ્રાય કરજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો શેર કરી દેજો અને હા, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો અમે બે માણસ તો એક થાળીમાં ભેગા ખાવા બેસી ગયા. કહેવાય છે ને કે એક થાળીમાં ખાવાથી પ્રેમ વધે, પણ ખબર નહીં હવે એવું હોય કે પછી વાસણ ઉટકવાની આળસ આવતી હોય.